કર્યો છે.
આ વખતે અપેક્ષા ઘણી મોટી હતી, પણ એમાં ફેરફાર કર્યો નથી અને કાંઈ નવો વધારો કર્યો નથી, એટલે યથાવત પરિસ્થિતિ રાખી છે.
અને બીજું જે આ સોલારની જે જાહેરાત કરી છે એમાં આખા દેશને રિન્યુએબલ એનર્જીના માધ્યમથી વધુમાં વધુ આપણા દેશને કાર્બન ક્રેડિટ મળે એવો પ્રયત્ન કર્યો હોય એવું મને લાગે છે.
એ ખરેખર આ પબ્લિકને અપેક્ષા મુજબનું ન ગણાય. લઘુ ઉદ્યોગ અને મધ્યમ ઉદ્યોગ છે તેને પ્રોત્સાહન આપવાની વાત કરી છે, પણ કેટલું પ્રોત્સાહન તે અંગે કોઈ સ્પષ્ટતા નથી.
અને એના માધ્યમથી સોલાર બિઝનેસમાં બહુ સારું બૂસ્ટ આવશે અને સોલારના માધ્યમથી આ દેશ સારો એવો વિકાસ કરશે એવું મને લાગે છે.
કઈ રીતે જુઓ છો આને? આવનારા દિવસોમાં એનો જે ખાસ એનાલિસિસ થયા પછી એનો પરફેક્ટ પ્રોત્સાહન છે ત્યાં સ્પષ્ટ કરે, અત્યારે સ્પષ્ટ કરી શકાય નહીં.
કોર્પોરેટ ટેક્સમાં જે 25% હતો એ 22% કર્યો છે, એટલે કોર્પોરેટ જગતને એમાં થોડો બેનિફિટ થશે.
સ્પષ્ટપણે બીજા પણ ઉદ્યોગકારો આપણી સાથે છે, શું કહેશો આપ આ બીજે કે આ budget નહીં નફો નહીં નુકસાનના ધોરણે budget કહી શકાય. ઘણા લોકોની આશા અને અપેક્ષા હતી કે જેમ સ્લેબમાં ઘણા બધા ફેરફાર થશે, ચેમ્બર ઓફ કોમર્સે પણ એની રજૂઆત કરેલી હતી કે ભાઈ ઇન્કમ ટેક્સના સ્લેબમાં ફેરફાર થશે, જીએસટીના સ્લેબમાં ઘટાડો કરશે. જીએસટી ઓલમોસ્ટ ડબલ અત્યારે રિકવરી ચાલુ થઈ ગઈ છે, પણ આ સ્લેબની અંદર કોઈ ફેરફાર નથી થયો. એટલે સામાન્ય ઇન્કમ ટેક્સમાં બજેટમાં દરેક પબ્લિક એની રાહ જોઈ રહી હોય, પણ એમાં કાંઈ ફેરફાર નથી કર્યો. સાથોસાથ કોઈ નવા કરવેરા નથી નાખ્યા, એટલે આ budget અત્યારે સમતોલ budget કહી શકાય. ચેમ્બરની આશા અને અપેક્ષા ઘણી છે, એ ઉદ્યોગકારોને ફાયદો થાય એમાં ખાસ કરીને કેન્દ્ર સરકારે લઘુ ઉદ્યોગો માટે રકમ એલોકેટ કરી છે, પણ કેટલી રકમ ફાળવી છે એ અત્યારે સ્પષ્ટીકરણ છે. એટલે એનું સ્પષ્ટીકરણ થયા પછી જ ખબર પડે કે લઘુ ઉદ્યોગોને ફાયદો ચોક્કસ થયો છે, પણ કેટલો ફાયદો થયો છે એ ત્યાર પછી જ કહી શકાય.
Vinod Kachhadiya, Treasurer, Rajkot Chamber of Commerce and Industries. સરકાર દ્વારા આજે જે ઇન્ટ્રીમ budget રજૂ કરવામાં આવ્યું છે, સરકારનું આ છેલ્લું budget છે. હવે જુલાઈમાં નવું budget આવશે ત્યારે સરકાર આ દરેક બજેટમાં દરેક ઉદ્યોગકારોને કે દરેક સામાન્ય પબ્લિકને કંઈ ને કંઈ અપેક્ષા હોય છે. ઘણી બધી અપેક્ષાઓ હતી. એટીસીમાં કંઈક ડિડક્શનની અપેક્ષા હોય કે રૂટીન ટેક્સમાં અપેક્ષા હતી, ઉદ્યોગકારોને ટેક્સેશનમાં રાહત હતી, પણ એકંદરે કોઈ લાભ આપવામાં આવ્યા નથી. પરંતુ અમારી રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની ઘણી બધી રજૂઆતો હતી. એમાં મેઇનલી જે રજૂઆત હતી કે પાર્ટનરશિપ ફર્મ અને એલએલપીના જે ટેક્સમાં 30% અને એની ઉપર જે 12% સરચાર્જ છે એને કોર્પોરેટ ટેક્સમાં જે 25% છે એની નજીક લઈ જવામાં આવે અથવા 2, 5, 10 ટકાનો 2, 5 ટકાની રાહત આપવામાં આવે. પરંતુ કોર્પોરેટ ટેક્સમાં રાહત આપવામાં આવી છે 2-3 ટકાની, જ્યારે આ એલએલપી અને પાર્ટનરશિપ ફર્મ જે દેશમાં બહુ મોટો સમૂહ છે, બહુ મોટો ટેક્સ પેયર છે, એને જે રાહતની અમારી ચેમ્બરની જે માગણી હતી એ અમે અપેક્ષા રાખીએ કે નેક્સ્ટ budget કે જુલાઈમાં છે એમાં સરકારને આ બાબત ધ્યાનમાં આવે અને તાત્કાલિક અમને એમાં નાના નાના ઉદ્યોગકારોને ટેક્સમાં રાહત આપવામાં એ અમારી અપેક્ષા છે.